જુનાગઢ જિલ્લાના માળિયા હાટીના ઝાડકા ડેમ વિસ્તારમાં શંકાસ્પદ હિલચાલના આધારે વન વિભાગે બે શખ્સોને પકડીને કાયદેસરની કાર્યવાહી કરતા વન્ય પ્રાણી શિકાર ગુનાહિત કેસમાં 1 લાખનો દંડ વસૂલ્યો છે. તારીખ 31 જુલાઈ 2025ના રોજ સાંજના સમયે ચોરવાડ રાઉન્ડના વન વિભાગ સ્ટાફ ફરજ પર હતા અને તે દરમિયાન ઝડકા ગામના ડેમવાળા વિસ્તાર ખાતે અજાણ્યા શખ્સોની હિલચાલ શંકાસ્પદ જણાઈ આવી હતી. શંકાના આધારે વન કર્મચારીઓએ તાત્કાલિક તપાસ હાથ ધરી હતી. તપાસ દરમિયાન બે શખ્સો પાસેથી સસલાનો શિકાર કરેલું માંસ મળી આવ્યું હતું. આ ઉપરાંત શિકાર માટે વપરાયેલા સાધનો તથા અન્ય મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે. આ બંને શખ્સોને કાયદેસર રીતે કબજામાં લઈ માળિયાહાટીની રેન્જ ઓફિસ ખાતે લાવવામાં આવ્યા હતા. આરોપીઓ વિરુદ્ધ વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ 1972 અંતર્ગત કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહી આરએફઓ અમિત ચૌધરી તથા ડીસીએ પ્રશાંત તોમરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહી છે. ગુનાની ગંભીરતા દ્રષ્ટિએ આરોપીઓ પાસેથી રૂપિયા 1 લાખનો દંડ વસૂલવામાં આવ્યો છે. આરોપીઓ મોહમ્મદ લાખા તથા કાસમ લાખા હોવાનું જણાવાયું છે. બંને આરોપીઓ ઝડકા ગામના રહેવાસી છે. વન વિભાગે દાવો કર્યો છે કે આવા શિકારી પ્રવૃત્તિઓ સામે ભવિષ્યમાં પણ કાયદેસર કડક પગલાં લઈ રૌદ્ર રૂપ દાખવવામાં આવશે. શંકાસ્પદ હિલચાલ સામે વન વિભાગના ચુસ્ત પેટ્રોલિંગને કારણે શક્ય બનેલી ઝડપી કાર્યવાહી પ્રશંસાપાત્ર ગણાઈ રહી છે. પ્રતાપ સિસોદિયા સાથે bureau report, today Gujarati news.